નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી parivartankhedut યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. સૌ પ્રથમ જીરાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ, ઊંઝાના નીચા ભાવ અને ઊંચા ભાવ. ઊંઝા 3400થી તે 6500 રૂપિયા સુધી, થરાદ 4050થી તે 5400 રૂપિયા સુધી, ધાનેરા 3880થી તે 5200 રૂપિયા સુધી, હારીજ 4100 રૂપિયાથી 5210 રૂપિયા સુધી, ડીસા 3500થી તે 4320 રૂપિયા સુધી, વાવ 2330થી તે 5500 રૂપિયા સુધી, નેનાવા 4600થી તે 5610 રૂપિયા સુધી, વારાહી 4100 રૂપિયાથી 5500 રૂપિયા સુધી, રાયધનપુર 4020થી તે 5560 રૂપિયા સુધી, વિસનગર 1600થી તે 5000 રૂપિયા સુધી, કડી 2963થી 4500 રૂપિયા સુધી, થરા 3430થી તે 5000 રૂપિયા સુધી, પાટડી 4300થી તે 5100 રૂપિયા સુધી, જુનાગઢ 4400થી તે 5000 રૂપિયા સુધી, રાજકોટ 4100થી તે 5000 રૂપિયા સુધી, બોટાદ 3820થી તે 5200 રૂપિયા સુધી, જામનગર 2600થી તે 4903 રૂપિયા સુધી, ગોંડલ 3320થી તે 5150 રૂપિયા સુધી, મોરબી 4300થી તે 4870 રૂપિયા સુધી, હળવદ 4300થી તે 5070 રૂપિયા સુધી, સાવરકુંડલા 3000થી તે 4860 રૂપિયા સુધી, જસદણ 4000થી તે 5000 રૂપિયા સુધી, વાંકાનેર 3800થી તે 4120 રૂપિયા સુધી, બાબરા 3600થી તે 5000 રૂપિયા સુધી, જામજોધપુર 4210થી તે 5000 રૂપિયા સુધી, વિસાવદર 3800થી તે 4200 રૂપિયા સુધી, જામખંભાળિયા 4500થી તે 4980 રૂપિયા સુધી, પોરબંદર 3720થી તે 4700 રૂપિયા સુધી, બગસરા 3000થી તે 3000 રૂપિયા સુધી, ભુજ 4000થી તે 4300 રૂપિયા સુધી, રાપર 3800થી તે 5000 રૂપિયા સુધી, અંજાર 3790થી તે 5090 રૂપિયા સુધી, ભાવનગર 3810થી તે 4890 રૂપિયા સુધી. અમરેલી 1700થી તે 4818 રૂપિયા સુધી. ધ્રોલ 3700થી તે 4700 રૂપિયા સુધી. મહુવા 3280થી તે 4340 રૂપિયા સુધી. ધારી 4100 રૂપિયાથી તે 4100 રૂપિયા સુધી. લાલપુર 2000થી તે 3000 રૂપિયા સુધી. ભેંસાણ 3000થી તે 4700 રૂપિયા સુધી. ચોટીલા 3500થી તે 4600 રૂપિયા સુધી. મેંદરડા 4200થી તે 4200 રૂપિયા સુધી. ધાંગધ્રા 4200થી તે 4950 રૂપિયા સુધી. ઉપલેટા 3700થી તે 4460 રૂપિયા સુધી. પાલીતાણા 3600થી તે 4300 રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.